હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અમે સચિન જિગ્નેશ કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. ખાસ તો પહેલા સચિન જિગ્નેશ કોમેડી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન કરી દેવાનું ભૂલતા નહીં. આજે આપણે આવી જઈએ, ક્યાં આવી જઈએ તમે?
આજે આપણે આવી જઈએ Salangpur.
Salangpur હનુમાન દાદાના મંદિરે. તો ખાસ વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો અને પહેલી વાર ચેનલ ઉપર આવે તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને ફેસબુક ઉપર જોતા તો ફોલો કરી નાખજો. પૂર્ણ માહિતી દેજો વિડીયોમાં ઠેઠ લગી. ચાલો તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હનુમાનજી દાદાના મંદિરે અને બહુ જ આનંદ થાય છે કે હું તો પહેલો વહેલો જ આવ્યો, એટલે કંઈક મજા જ અલગ છે. પહેલાં અહીંયા ચપ્પલ ને એવું સરસ મજાનું લોકેશન છે. આમ મંદિરમાં કંઈક ઘટે નહીં એવું છે, બહુ હાઈફાઈ છે, એટલે મસ્તીની જગ્યા છે.
લેતો આપણે બધા આવ્યા.
આમ ફરવાલાયક જગ્યા છે. આમ સ્થળ બહુ સરસ મજાનું. કેવું લાગ્યું તમને?
અરે એકદમ અરમાન ખુશ થઈ ગયો અમારા.
હજી આમ અંદર, હજી આમ અંદર ગીડા નતા એમ છું કે નહીં કંઈક છે, આપણે કંઈક આવ્યા ફરવા આવ્યા એમ કેમ.
અરે ઈરાન રાખે એવું.
આવો એક ફેરી Salangpur હનુમાનજી દાદા મંદિરે આવો, તમને બહુ મજા. એટલે બહુ સરસ મજાનું બહુ હાઈફાઈ મંદિર છે, મોટા મોટું. તો મિત્રો, આ છે મંદિર અને એક મોટી મૂર્તિ છે બહાર, એના પણ તમે દર્શન કરાવી. બહુ સરસ મજાની જગ્યા છે, એટલે કંઈક આમ મજા જ કંઈક અલગ આવે. કેમ વિક્રમભાઈ, કેવી મજા આવે?
બહુ મજા આવે. Salangpur આવે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. જય Salangpur હનુમાન દાદા.
હનુમાનજી દાદા, જય હનુમાનજી દાદા એમ લાઈક કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં આપણે દર્શન કરી આવી. શ્રીફળ નથી વધારવાનું
શ્રીફળ આપણે વધારવાનું ન હોય, અહીંયા આખું મૂકવાનું હોય શ્રીફળ.
એવું તો આખું મેકવાનું એવું. ભાઈ જઈ રહ્યા છે દર્શન કરવા, અમે એની પાછળ પાછળ જઈ રહ્યા છીએ. આમ હરવા ફરવાનું બહુ છે મિત્રો. જો ઓલા આમથી આમ આવે, પછી અહીંથી આમ જવાનું, એવી રીતે છે. સરસ મજાનું. અંદર કેમેરો એલાવ નહીં હોય, કેમેરો તો એલાવ છે એટલે કાંઈ વાંધો નહીં, દર્શન કરી દઈશું અમે તમને. તો જોઈ શકો છો આપણા બધા મિત્રો બધા અહીંયા ઊભા છે. વિક્રમભાઈ શૂટિંગ ઉતારે છે. આખા
આ તો જોવો બધા પ્રેમી બધા.
તો લાઈન કેટલી લાંબી છે આમ બધી કરો પછી એવું નહીં, ફરતું ફરતી લાઈન છે આમ તમે જોઈ શકો. અને આ બાજુ છે આપણા હનુમાનજી દાદા, બરોબર ને ગૌતમભાઈ?
બરોબર, આમ તો આમ શૂટિંગ બુટિંગ ઉતારવા.
હવે આ ભાઈ શૂટિંગ ઉતારે છે એવું કંઈક છે. હનુમાનજી દાદાના હાલો કાકા, હાલો, તો બધા દર્શન કરી રહ્યા છે મિત્રો. આપણે તો દર્શન કરી લીધા છે, તમને પણ દર્શન કરાવ્યા છે. તો આ બધા દર્શન કરી રહ્યા છે. દર્શન કરી લીધા?
હા,
હવે કંઈક આમ જવાનું છે, તો આગળ વધીએ છીએ. હવે આ તો બારો બહાર નીકળી જાય એવું લાગે. કેમ લાગે? બારો બહાર નીકળી જાય, બારો બહાર નીકળી જાય.
બારે બહાર નીકળી જાઓ. હા, બારે બહાર મંદિરની બારે
આવું બહાર નહીં, એટલે આ મંદિર એમ, એટલે આ મંદિર જ છે, પણ આપણે આ જ્યાં ઓલું હતું ને આ મંદિરની બહાર એમ, ખાલી મંદિરની બહાર.
આવો બહાર મંદિરની બહાર દર્શન કરી હનુમાન દાદા.
એટલે તમને થોડુંક રિઝલ્ટમાં કેવડાવતું હશે, અમને ખબર છે, કેમ કે આ સ્ટુડિયો આમ છે અને અમે આમ ઉતારી છે, એટલે અમારે જે બાજુ હાલવાનું હોય એ બાજુ હોય.
તો પણ આમ ફરી જાઓ,
જો હવે તમને અમારું મોઢું દેખાડું દેખાડું, કાંઈ વાંધો નહીં, ચાલો. એવું તો હાલ્યા કરે યાર, તકલીફ તો રહી ને યાર જીવનમાં.
પણ અવળું હાલવું પડે એવું છે.
કાંઈક નવીન કરવું હોય તો કાંઈક તકલીફ રહે. બધું તો કાંઈ આપણે જોતું એવું નથી મળતું, કાંઈક તો આપણે ખામી રહીએ. એટલે કાંઈ વાંધો નહીં, થોડું ઘણું સહન કરી લેજો. થોડું ઘણું રિઝલ્ટમાં હેરફેર આવે તો હું તો તરત સુધારીને હરખું મેં કહીશ, પણ તોય તમને કદાચ લાગતું હોય એવું. પણ આમ તમે એ તો બધું ઠીક છે, પણ આમ તમે જો લોકેશન આમ તમે આમ અરે માન ખુશ થઈ જાય એવું બધું છે. આમ કંઈક ઘટે નહીં. આ સારે ફરતો નજારો આમ જો, આપણે આ ભાઈની ફરમાઈશ છે સારે ફરતી નજારો લેવાનો.
ચારે ફરતી જોઈ તો એક નજર ફેરવો.
જો સારે ફરતી નજારો લેવાનો ફરમાઈશ છે, તો આપણે એની પૂરી કરી દઈએ ભાઈ, પૂરી કરી ભાઈ. આમ જો કાંઈ ઘટે નહીં યાર, લુક તો જો યાર, આમ આમ અરે માને ખુશ થઈ જાય.
ગાડી લેવાની છે તો અહીંયા. એ ભાઈ
જો આ મંદિર છે, આપણે જ્યાં દર્શન કરીને આવ્યા ભાઈ. હા ભાઈ, ગૌતમભાઈ કંઈક કહેવા માંગે છે ભાઈ, બોલીએ ગૌતમ.
ગાડી આપણે લાવવી છે કાલે.
પેલા એ ગાડી તો ગજબની છે. હું તો મિત્રો જોઈ શકો છો, તમે ગાડી જોઈ શકો છો. આ ગાડી ભાડે ગાડી છે, ભાડા ગાડી કેમ લાગે? ભાડા ગાડી જેના નાના જેને હરવા ફરવાનો શોખ હોય ને એ ગાડીમાં વયા જજો વાલા.
ભાડા ગાડી છે, ભાડા. હાજી, ફોર્ચ્યુનર જો આમ કીધું.
ફોર્ચ્યુનર એ પડી હો ભાઈ.
ફોર્ચ્યુનર આપણે બાપુ
એટલે ભાઈ એ ભાઈ એ બીજાની જાઉં મગજ નહીં દઈ કરો,
અરે લેવાની છે કાલે.
કાંઈ વાંધો નહીં, એ તો ફેર થાય ત્યારે હવ લે, પણ અત્યારે તો ખાલી આ ભાડા તો કરો, ખબર પડે
આપણે આવ્યા તો ફોર્ચ્યુનર આપણે ફરે જ છે એમ કીધું. આપણે ફરે જ છે.
કેવી ફેર છે.
અરે ડેલો છે, એવી છે.
એ તો ડેલો છે મિત્રો, બહાર નીકળવાનો ગેટ છે. અમે આગળ ધીમે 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 કરતા બહાર નીકળી જાય.
એ ભાઈ ઓલું મંદિર લે, મંદિર મસ્ત.
તો હવે એ મંદિર કયું છે ખબર છે કાંઈ? ભોલેનાથ છે કે ભોજનાલય છે? તો મિત્રો આમાં તમને નહીં સાંભળા, આમાં વસાતું હોય કેમ કે હાવ ઝીણો કેમેરો છે, કાંઈ વાંધો નહીં, આઘું પડે છે. તો કઈ ગયા ઓલા? હા જો આ કંઈક ખોવાઈ જાય છે તરત, બહુ બીજી રહી છે હો ભાઈ આ ફોનમાં હમણાં. કાંઈ વાંધો નહીં, જિંદગી કહેવાય, આયલા કરે.
હે
તો
ભાવનગરમાં જ.
વિડીયોમાં ઠેઠ લગી રહેજો, હજી તમને મજા જ આવ્યા કરે. તમે જોઈ શકો છો કેવું મંદિર છે, આમ કાંઈ આમ અકલ કામ ન કરે એવું, કાંઈ આમ કંઈ ઘટે નહીં એવું મંદિર. હે વિક્રમભાઈ, હે વિક્રમભાઈ, આ મંદિર જોઈને તમને કેવું આમ અહેસાસ થયું? બહુ અલગ ને આમ આવું મંદિર મેં નથી જોયું ભાઈ કાંઈ હજી.
બહુ મજા આવે, બહુ મજા આવે. શ્રી હરિ મંદિર.
શ્રી હરિ મંદિર છે ભાઈ. ભાઈ સારો, આપણે અંદર જઈને અમે તમને દર્શન કરાવી. તો જોઈ શકો છો મિત્રો, મંદિર છે મજાનું. કયું મંદિર છે આપણને ખબર નથી. કયું મંદિર છે મોટા?
મને ખબર
ખબર નથી યાર. આમાં અમે પહેલા વહેલા આવેલા છે કે નહીં એટલે.
તો મિત્રો આમાં કંઈક ફુવારો છે, એટલે આ પાણી આવે ને ત્યારે આમ બધું આમ ડિઝાઇનર પડતું હોય એવું બધું આમાં આવે, કાંઈ આપણે કંઈ ખબર નથી, બરોબર ને? બરોબર, કાંઈ વાત નહીં. અમુક જવાબ ન દે, અમુક યાર ઘમંડી માણસ હોય, બરોબર ને ગૌલા?
હાલો
હાલો ભાઈ, આને ગદા લેવી છે, ગદા અપાવી દઈ.
ઓલા બે કેમ ગયા?
આ ભાઈને ગદા લેવી છે તો ગદા અપાવી દઈ.
મારે ઓલી લિફ્ટમાં બેસી ચાલો.
ભાઈ લિફ્ટમાં બેસવું છે, એ લિફ્ટ ક્યાં જાય એ તો પેલા પૂછ, કોકને પૂછ.
લિફ્ટમાં બેસ. લિફ્ટ ગમે ના જાય છે ને.
એ જાય છે પણ એમ થોડું હાલે.
ભાઈ
અહીંયા શું છે ભાઈ?
અંદર અંદર છે ટુઈ ટુઈ
અંદર શું છે?
ટિકિટ કપાવવા જોવા મળે ભાઈ.
ખાવાનું ખાવાનું નહીં. ઓય ઊંધું પથ્થર.
શું છે ભાઈ? કોણ અહીંયા આવ્યું? કોણ એ તો જો પેલા કોણ ભાઈ આવી ગયું?
આ ભાઈને પૂછો, આ ભાઈને પૂછો.
તમે ભાઈ આવી ગયા પેલા અહીંયા? તો કોણ આવ્યું? કોણ આમાં એ હેલ નથી ઉઠતી કાંઈ. આમાં ભાઈ બધા પેલા યાદ લાગે, પેલા જ છે બધા એવું લાગે મને તો જોવા.
જો અહીંયા હનુમાન દાદાને દર્શન કરાવો.
તો અહીંયા હનુમાન દાદાનું મંદિર છે મિત્રો. તો આપણા ભાઈની ફરમાઈશ છે બીજી, તો પૂરી કરી નહીં. તો હનુમાનજી દાદાના દર્શન કરવા માટે આપણે અહીંયા આવી જશે, તો તમે સરખી રીતે દર્શન કરી લો. જો આ ગદા છે, ગદા કેમ છે તો બહુ મોટી ગદા છે આ. અને આ ગદા જોતી હતી હેલા, અને આ ગદા જોતી હતી.
ફોટો પાડ ના યાર. હા આ જોતી. એ ભાઈ ફોટો પાડ ભાઈ.
અરે રેવા દે ભાઈ, આ ગદા ન લેવાય. તો મિત્રો આપ સબ હનુમાનજી દાદાના દર્શન કરી લો, સરસ મજાના હનુમાનજી દાદાના દર્શન કરી લો. તો મિત્રો દાદા ત્રિપળ વધારે છે એ અહીંયા નાખ્યું હોય, હવે અહીંયા વધારાઈને આવી જાય. આવી ગયું ત્રિપળ વધારાઈને આવી ગયું. જો આ એટલી ખાસિયત કહેવાય છે. સિસ્ટમ કેટલી આવી ગઈ ટેકનોલોજી ભાઈ, હાથેથી આપણે વધારવું ન પડે.
દેખો મિત્રો, હનુમાન દાદાને શ્રીફળ વગેરે છે.
હનુમાન દાદા અહીંયા આખું શ્રીફળ નાખો એટલે અહીંયા એક ફાડું નીકળે, એવી રીતે વધારાઈ જાય. તો કંઈક ટિકિટ દઈને કપાઈને જોવાનું છે, પણ હું એ આપને ખ્યાલ નથી કોઈ, બરોબર. શેનું છે? હે દવાનું કંઈક છે, નકર અમે કંઈક અનોખું હોત તો અમે તમને બતાડે, એમાં કંઈ ના નહીં યાર, બરાબર ને યાર? હા એમ જો આવી બધી દવા છે, આમાં કંઈક નથી નવી નથી નવી આપણે જોઈ ન હોય એવી બધી દવા હોય. અંદર તો કંઈક જવું છે અંદર, અંદર તો મોલ જેવું લાગે છે, કેમ લાગે તમને? મિત્રો આમાં કંઈક આવી રીતે બધું કંઈક વેચાય છે, જો તો આવું બધું વેચે છે મિત્રો, તમે જોઈ શકો છો. નથી ને એવું વેચે છે આમ જો. એટલે થોડુંક રિઝલ્ટમાં ફેર પડ્યો છે, કેમ કે આમાં સવાર દીના બહાર નીકળી જાય એટલે આમાં ફોનમાં બેટરી લો થઈ ગઈ, એટલે બીજાના ફોનમાં લઈ વ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે આપણા ગૌતમભાઈના ફોનમાં લઈ વ્લોગ ચાલુ કર્યો છે, એટલે આમાં થોડુંક ઝૂમિંગ નાનું મોટું દેખાય તો થોડુંક સહન કરી લેજો. જોઈ શકો છો આવું બધું અહીંયા મળી રહ્યું છે. અગરબત્તીના 70 રૂપિયા.
આ અગરબત્તી કેવી છે? 140 વાળી,
10 રૂપિયા ખાલી.
10 રૂપિયા. શું છે? મેથી બેગ, મેથી બેગ, મેથી બેગ છે યાર, મેથી પાક નહીં, મેથી બેગ. તો અહીંયા તો બહુ જોઈએ છે કે વસ્તુ કેવું ભાઈ, જો બહાર છે બધા 400 વાળા ને 1500 150 વાળા છે હારા ઓછી ઘણું બધું છે, સરસ મજાનું ઘણી બધી વસ્તુ છે. એ બધી વસ્તુ જોયા છે કે બધી વસ્તુ છે. આમ જો તમે લેવાનું મન થઈ જાય એ વસ્તુ છે.
क्या हुआ?
જોઈ શકો છો હનુમાનજી દાદાનો ફોટો કેવો મસ્ત મૂર્તિ કેવાય, ઓલી મઢાવેલી કેમ મસ્ત છે, એક નંબર.
આ છે ગ્લાસ 1200 રૂપિયા પાણી પીવાના.
પાણી 1200નું પીવાનું, આપણે 1200નું પીવા એટલે 1200 રૂપિયામાં પાણી પાઈ આપણને એમ. ગ્લાસ ગ્લાસ 1200 વાળા ગ્લાસ છે ડોહા. તો કાંઈ પછી આવ્યું તમને આમાં કે જોવાનું જ છે ખાલી?
ઘણું આવ્યું પણ આપણે બધું તો
मैं कुछ लेने के लिए नहीं आया, मैं तो खाली पवन खाने के लिए आया।
ઓહો, इधर उनाला है ना, उनाला ये सोमा है, पर गर्मी कितनी होती है यार।
હા, હનુમાન દાદા દાંત કેમ કાઢી છે કઈ ખબર ન પડી.
જોઈ શકો છો. જો મિત્રો કેમ છે ડેન્જર હો ભાઈ, કાંઈ કાંઈ ઘટે નહીં હો વાલા.
કાંઈ હનુમાન દાદા કરડી ગયા.
એ ખાલી જોવાનું છે કે લેવાનું છે?
ના ના, ખાલી જોવા આવ્યા.
જોવાય કાંઈ વાંધો નહીં.
હવે મૂર્તિ છે ને આ હનુમાન દાદા કરડી ગયા.
જોવામાં પાપ. એ ભાઈ હનુમાન દાદા ના કવડે.
મૂર્તિનો ભાવ છે કેટલો? જો
એકમ દશમ 6000, 1,60,000 રૂપિયા.
1,60,000 ભાવ છે.
તમારા મિત્રો મૂર્તિ લેવી હોય તો આપણે Salangpur વી આવજો.
દરેક ઝૂમ કરીને દેખાડજો એટલે હાલે.
જોઈ શકો તો તમને ઝૂમિંગ કરીને દેખાડી દઉં. 1,60,000ની મૂર્તિ છે, જોઈ લો.
બસ બસ.
હવે તો મિત્રોને દેખાઈ ગયું હોય યાર. ચાલો વાંધો નહીં, તો હવે આપણે ધીરે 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 બહાર નીકળી ભાઈ, નકર આમાં તો છે ને ખૂટશે જ નહીં એટલું બધું છે. આપણે દર્શન તો કરી આવ્યા છીએ, હવે આપણે જઈએ છીએ આપણે ઓલી મૂર્તિ છે ને મોટી જબરી સાળંગપુરમાં, જે એ ના જ છે, મંદિરની એક સામે જ છે, તો આપણે Na જઈએ છીએ. ચુંદડીવાળા ભાઈ રાધે રાધે, રાધે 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 ચુંદડીવાળા ભાઈ એમ કહું છું. તો આપણે Na જઈએ છીએ. શું કેવું તમારું?
આપણું કાંઈ કેવું ને ભાઈ.
કેમ કાંઈક તો કેવો, અમે કેરેટમાં તો બહુ કીધું હતા, કેરેટ લેવા હતા ને સરપંચ.
કેરેટ લેવા દઉં 30 રૂપિયાના ત્રણ કેરેટ.
બસ યાર બસ, તે હાથ બપી મેર્યું. હવે તો આપણે આવી ગયા છીએ એકચ્યુઅલી એ જેની રાહ જોતા હતા એ મૂર્તિ પાસે. આપણે સાળંગપુરમાં જે બહુ બહુ એટલે બહુ મોટી મૂર્તિ છે હનુમાનજી દાદાની, તો આપણે ના આપણે જોઈએ, દર્શન કરી અને તમને પણ દેખાડી નિહાળીએ.
એટલે ઓલા પણ ના તો ઢુંગોલી ઉપર અમારે ફોટો પડાવે.
તો વિડીયોમાં ઠેઠ લગી રહેજો. ધન્યવાદ. હું તમને કહેતો હતો આ જ મૂર્તિ, બીજી એકી નહીં, બહુ સરસ મજાની મૂર્તિ છે, બહુ મોટી, આમ જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવી. આપણે વિજયભાઈ ફોટા પાડી રહ્યા છે. ઓહો હોય, આ તો બધા હવ હવને વલોક ચાલુ કરી દીધા કે હું તમે આ ધંધો લેવો તો હું શું કરી?
ફોટા.
પાડે છે.
તો વાંધો નહીં. આ ભાઈ કે ફોટા પડે તો કઈ વાંધો નહીં.
ફોટા પાડે છે અંધાઈના.
હા, બધા ફોટા પાડો તમે તારે. જો આમ લુક તો જુઓ તમે, કેવું મસ્ત છે આમ જો, સરસ મજાનું. આમ જો, આમે મંદિર છે, આમે કંઈક ઓલું છે, એ આપણને જ ખબર ન હોય. આપણે પહેલાં વહેલા આવ્યા યાર, પછી બે ત્રણ ફેરી આવશું ને પછી બધું ખબર
ઘણા આમ નો
પછી અંદર ખબર પડી જાય.
પડશે. હા, પછી બધી ખબર પડી જાય યાર. પછી
આમાં તો આમ નો ફ્રીજ ઈ ટપ થઈ જાય.
શું થઈ જાય?
ફોટો યાર પડતો તો જો ને આ કંઈક.
ફાઇનલ જો આમ નજારો દેખે ફોટામાં દેખે કેવો આવે.
અરે ભાઈ, ડિસ્પ્લે દેખાય તમારી યાર. તો આપણે મિત્રો આવી જશે આપણે હનુમાનજી દાદાના મંદિરે, Salangpur હનુમાનજી દાદાના મંદિરે. તો બધા જય હનુમાનજી દાદા એમ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એટલે મજા આવશે. જોઈ શકો છો મિત્રો, આપણે હનુમાનજી દાદાના દર્શન કરી લીધા છે. હવે આપણે ધીરે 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 નીકળશું ઘર બાજુ. તો હવે ઘર બાજુ નીકળવાનો વિચાર છે ભાઈ. સવાર દીના નીકળી જશે ઘરેથી. પહેલાં તો જ્યાં ભોળાદ, ભોળાદથી અરણેજ, અરણેજથી ગણપતપુરા અને ગણપતપુરાથી Salangpur, એ પાછા ટુ વ્હીલ લઈ કેટલું 300 250 કિલોમીટર જેવું તો કાપી નાખ્યું છે. વધારે કપાણ હોય તો કંઈ કહેવાતું નથી. બહુ મસ્ત લોકેશન, બહુ મસ્ત છે મિત્રો. તો હેલો મિત્રો, તો અમારો video તમને કેવો લાગ્યો? ખાસ video ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનની ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. હવે અહીંથી આપણે video કરી છીએ વિરામ, કેમ કે નકર video થઈ જશે બહુ લાંબો, એટલે અહીંથી કરી છે video વિરામ. નેક્સ્ટ આવા નવા video જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનની ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.